નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું Rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો લોક કલ્યાણની યોજનાઓમાં પૈસા ખર્ચી શકે છે. નવી નોકરીની શોધ પૂર્ણ થઈ શકે છે. ભાગીદારીના પ્રોજેક્ટ શરૂ કરવામાં સફળતા મળવાની સંભાવના છે. વૃષભ રાશિના લોકોના પ્રભાવશાળી લોકો સાથે સંબંધો મજબૂત થશે. નાના બાળકો સાથે સારો સમય પસાર થશે. કામની પુષ્કળતા હોવા છતાં આજે તમે ઉર્જાવાન રહેશો. ઘરેલું પરેશાનીઓ દૂર થવાની સંભાવના છે. મિથુન રાશિના લોકોને આજે કોઈ અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે. પૈસાની લેવડ દેવડમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારી દૂરંદેશી વિચારસરણીને કારણે તમને વેપારમાં નફો થશે. સામાજિક સંબંધો મજબૂત થશે. કર્ક રાશિના લોકોનો તેમના જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. અહંકારને કારણે તમારા સંબંધોને બગાડો નહીં. ઉચ્ચ અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી અંગે ચિંતા રહેશે. સિંહ રાશિના લોકોના ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. તમારી દિનચર્યા એકદમ વ્યવસ્થિત રહેશે. તમે દરેક કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. વ્યવસાયની ગૂંચવણો ઉકેલવામાં વ્યસ્ત રહેશો. કન્યા રાશિના લોકો નવો ધંધો શરૂ કરી શકે છે. કેટલાક નવા રચનાત્મક વિચારો મનમાં આવશે. સરકારી નોકરી કરતા લોકો માટે દિવસ સારો છે. તમારા પર કામનું દબાણ ઓછું રહેશે. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. તુલા રાશિના લોકોને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. વેપારના વિસ્તરણમાં કેટલીક અડચણો આવી શકે છે. તમારા કાર્યો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરો. હોટેલ બિઝનેસમેનની આવકમાં વધારો થશે. વૃશ્ચિક રાશિના લોકોએ કાર્યસ્થળ પર ઘણું ધ્યાન આપવું પડશે. આળસને કારણે તમારા કામ અધૂરા રહી શકે છે. ટેકનોલોજી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય ઘણો સારો છે. લોકોની મદદ કરવાનો પ્રયાસ કરશો. ધન રાશિના લોકોની બધી સમસ્યાઓનું સમાધાન થશે. મિત્રો સાથે ગંભીર વિષયો પર ચર્ચા થશે. તમારી ચતુરાઈના કારણે તમને વેપારમાં સારો નફો થશે. તમારી જવાબદારીઓમાં નિષ્ઠાપૂર્વક નિભાવવા બદલ તમને પુરસ્કાર પણ મળી શકે છે. મકર રાશિના લોકો આજે જૂની વાત યાદ કરીને ખુશ રહેશે. તમે પરિવાર સાથે સારો સમય પસાર કરશો. રચનાત્મક કાર્યમાં રસ લેશો. નાણાકીય સમસ્યાઓનો ઉકેલ મળવાની સંભાવના છે. કુંભ રાશિના લોકોના વ્યક્તિત્વમાં સકારાત્મકતા રહેશે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે ખૂબ સભાન રહેશે. ઘણા દિવસોથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે. આવકના સ્ત્રોત મજબૂત રહેશે. મીન રાશિના લોકોએ સ્વાસ્થ્યમાં બેદરકારી ન રાખવી. તમારી ભાવિ યોજનાઓ અંગે ગુપ્તતા જાળવવાની જરૂરી છે. તમારા વિરોધીઓને બિલકુલ અવગણશો નહીં. લોકો સાથે તમારા વિચારો અને માહિતી શેર કરવાનું ટાળો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન સારો જાય. આભાર.